નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું Vipul Chauhan ધોરણ 9ની અંદર ગાલા સ્વાધ્યાય પોથીમાં વિષય ગણિતમાં આપણે ચેપ્ટર નંબર 1માં વિભાગ બી ચેપ્ટર નંબર 1, જેની અંદર પ્રશ્ન નંબર 1માં ચર્ચા કરીશું વિભાગ બી. બરાબર છે મિત્રો? પહેલો પ્રશ્ન છે, 4 અને 5 વચ્ચેની કોઈ પણ ચાર સમય સંખ્યાઓ શોધો. એકદમ સરળ છે મિત્રો, ધ્યાન આપજો. અહીંયા ધ્યાન આપવાનું છે, કેટલી સંખ્યા માગેલ છે? 4. તો એક વસ્તુ ધ્યાન રાખવાનું છે, જેટલી પણ તમને સમય સંખ્યા કીધી હોય એની અંદર એક ઉમેરી દેવાનો. કેટલા? 1. તો 4 કઈ છે, તો 4માં 1 ઉમેરી એટલે કેટલા થાય? 5. તો અહીંયા આપણને 4 અને 5 વચ્ચેની કહી છે, તો લખવાના પહેલાં 4 બરાબર, તો 4 તો મૂકી દેવાના અહીંયા, છેદમાં કંઈ ના એટલે શું મૂકવાનું? 1 ગુણ્યા, હમણાં વાત કરી તે પ્રમાણે 4 સમય સંખ્યા કઈ કઈ છે, તો 4માં આપણે એક ઉમેરી દઈએ તો કેટલા થઈ જાય? 5. તો 5 વડે ઉપર ગુણો અને નીચે 5 વડે ભાગો. બરાબર છે મિત્રો? તો 5 ચોક 20 અને 5 એકા 5, અને 5 કઈ છે તો 5 બરાબર લખો ફરી એકવાર 5, છેદમાં કાંઈ નથી એટલે 1 બરાબર. અહીંયા આપણને શું કહ્યું સાહેબ? 5 કહી હતી, તો 4 ને 1 5, તો 5 વડે ગુણો, અહીંયા ભાગવાના છે ને 5 વડે ગુણવાના છે, તો 5 ગુણ્યા 5 કેટલા થશે મિત્રો? 25, છેદમાં 5 એકા 5. જુઓ તો હવે શું છે સાહેબ, 20ના છેદમાં 5 અને 25ના છેદમાં 5, એના વચ્ચેની 4 કઈ, તો આપણે જાણીએ તે પ્રમાણે સાહેબ 20ના છેદમાં 5, 21ના છેદમાં 5, 22ના છેદમાં 5, 23ના છેદમાં 5, 24ના છેદમાં 5 અને 25ના છેદમાં 5. તો આપણને કઈ હતી? 4 અને 5. તો સાહેબ આ તો કોનો જવાબ આવ્યો આનો? આ તો 4 છે. 5 ચોક 20 કરીએ તો આ કેટલા થાય? બરાબર 4. ધ્યાન આપજો મિત્રો, આ 4 પાયે પાયે 25, તો આનો વાત શું થાય? આ સાહેબ 5 છે. તો આપણને એના વચ્ચેની 4 સમય સંખ્યા કીધી, તો આ 1 2 3 અને 4. તો આપણો જવાબ આવશે 21ના છેદમાં 5, 22ના છેદમાં 5, 23ના છેદમાં 5 અને 24ના છેદમાં 5. સમજી ગયા મિત્રો? ચલો એના પછીનો પ્રશ્ન છે, 0.3512ને પી બાય ક્યુ સ્વરૂપ છે. પી બાય ક્યુ એટલે કયું કહેવાય સાહેબ? સમયમાં. કઈ? સમયમાં દર્શાવવાની છે ને. તો હા એકદમ સરળ છે, ધ્યાન આપજો. પહેલાં ધારી લો ધારો કે એક્સ બરાબર 0.35 બાર. ત્યારબાદ આપણે બાર હટાવી દઈશું. ઉપર જે મિત્રો જે ચિહ્ન કરેલું છે આ રેખા લાઈન, તો એને આપણે કહીશું બાર, બરાબર છે? તો એ જ્યારે બાર હટી જાય 0.35, જ્યારે ઉપરથી બાર હટાવી દેવામાં આવે, બારનો મતલબ શું થાય છે કે આગળ આની આ જ સંખ્યાનું પુનરાવર્તન થાય છે. તો અહીંયાથી આ બાર હટશે એટલે શું થાય? 35 35, આ રીતે અસંખ્ય વાર 35 35 આગળ આવશે, જેને આપણે સમીકરણ શું નામ આપીશું? 1. સમીકરણ શું નામ આપીશું? 1. ત્યારબાદ અને શું કરવાનું છે પછી કે અહીંયા કેટલી સંખ્યાનું પુનરાવર્તન થાય છે? તો સાહેબ બે સંખ્યાનું, 1 અને 2. બે સંખ્યા એટલે કે 35 35 35 વારંવાર બે સંખ્યાનું પુનરાવર્તન થાય છે. એમાં આપણે 100 વડે ગુણવાના. સંખ્યાને કેટલા વડે ગુણવાના? 100 વડે ગુણીએ તો શું થઈ જાય? 100 એક્સ. સાહેબ 0 પોઈન્ટ પોઈન્ટ પછી જો એક જ સંખ્યાનું જો પુનરાવર્તન થાય તો 10 વડે ગુણવાના છે, બે સંખ્યાનું થાય તો 100 વડે, અને પોઈન્ટ પછી ત્રણ સંખ્યાનું જો પુનરાવર્તન થતું હોય તો ત્રણ સંખ્યા વડે ગુણવાના, એટલે કે 1000 વડે ગુણવાના છે. સમજી ગયા? તો પોઈન્ટ પછી બે સંખ્યા છે એટલે 100 વડે ગુણ તો 100 એક્સ બરાબર, જો અહીંયા ગુણ્યા છે તો અહીંયા પણ ગુણીશું બે સંખ્યા વડે, એટલે શું થશે? 0 પોઈન્ટ અહીંયા હતા તો અહીંયાથી બે સંખ્યા કેટલે ખસે? 1 અને 2, તો અહીંયા પોઈન્ટ આવશે એટલે 35.35 35 આવશે. તો અહીંયા લખીશું 35.35 35 35, બરાબર છે મિત્રો? ડોટ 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 કરીશું એટલે અસંખ્ય સુધી આવશે. આપણે આટલી જ લખીશું. સમીકરણ આપીશું એને 2. ત્યાર પછી શું કરવાનું છે કે સમીકરણ 2માંથી અહીંયા આપણે લખીશું સમીકરણ 2માંથી સમીકરણ 1 બાદ કરતા, બરાબર છે? સમીકરણ 2 કયું રહ્યું? તો કે સાહેબ 100 એક્સ બરાબર 35.35 35 35, બરાબર છે? એમાંથી સમીકરણ 1 એટલે કે એક્સ બરાબર લખો ત્યારે મિત્રો ધ્યાન એટલું રાખવાનું છે કે આપણે જેમ એકમના નીચે એકમ આવતા હતા, દશકના નીચે એમ એક પછી એમને ક્રમમાં લખવાનું રહેશે. તો અહીંયા 35 પોઈન્ટ છે, તો અહીંયા શું કરવાનું છે? 0 પોઈન્ટ છે તો પોઈન્ટના નીચે પોઈન્ટ આવશે, પોઈન્ટના નીચે શું આવશે? પોઈન્ટ આવશે. તો અહીંયા 0.35 35 35 લખીશું. અહીંયા ડોટ ડોટ છે. ચલો અહીંયા ધ્યાન આપજો. ચલો અહીંયા સાહેબ શું થાય? પોઈન્ટના નીચે પોઈન્ટ આવશે. 3માંથી 3 0 0 0 0 0 આવશે. અહીંયા 5માંથી 0 છે એટલે 5, અહીંયા 3 બરાબર 100 એક્સમાંથી 1 એક્સ એટલે કેટલા એક્સ વધશે? 99 એક્સ. કેટલા એક્સ? 99 એક્સ. તો આપણે અહીંયા જગ્યા અહીંયા નથી તો અહીંયા લખીશું કે એક્સ બરાબર 35, આ જે ગુણાકારમાં 99 થાય ક્યાં આવે છે? અહીંયા છેદમાં. અને આ આપણું થયું, શું થયું? આ આપણું થયું પી બાય ક્યુ સ્વરૂપ, બરાબર છે? તો આપણો જવાબ આપણને કહ્યું હતું કે એક્સ બાર બરાબર જે 0.35 જે છે એને પી બાય ક્યુ સ્વરૂપમાં લખો, તો આપણે અહીંયા લખી દીધા છે એક્સ બરાબર 35ના છેદમાં 9, એટલે આપણો પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવી દે. અહીંયા દાખલો આ પૂરો થાય છે. જો મિત્રો આવા જ વિડીયો તમને વધુ જોઈતા હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો અને હજી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત. અસ્તુ.